નમસ્કાર અમારા દિલથી વાલા નિવૃત્ત કર્મચારી તેમજ પેન્શન ધારક મિત્રો, ભાઈઓ તથા બહેનો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ એટલે કે Bhavesh Makwana News YouTube ચેનલમાં. હું આપનો દોસ્ત ભાવેશ મકવાણા આપણી આ યુટ્યુબ ચેનલમાં તમારું ખરા દિલથી સ્વાગત કરું છું. તો બધાને જય શ્રી કૃષ્ણ, જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરવાના છીએ આજના તાજા પેન્શન સમાચાર વિશે. તો રાજ્ય સરકારના પેન્શનરોના પેન્શનમાં આજથી આટલો વધારો જાહેર. તો મિત્રો, કેટલો વધારો જાહેર તેની આપણે વિડીયોમાં સંપૂર્ણ વાત કરવાના છીએ. વિડીયો શરૂ કરતા પહેલાં આપને એક દિલથી નમ્ર વિનંતી કે જો તમે રોજે રોજ આવા જ વિડીયો જોવા માંગતા હો તો આપણી આ યુટ્યુબ ચેનલ સાથે અત્યારે જ જોડાઈ જજો, કારણ કે આપણી આ યુટ્યુબ ચેનલમાં રોજે રોજ આવા જ વિડીયો અપલોડ થતા હોય છે. તો મિત્રો, શરૂ કરીએ આજનો વિડીયો. તો સાતમા પગાર પંચ હેઠળ વર્ષમાં બે વાર ડીએ વધારવામાં આવે છે. પહેલો વધારો જાન્યુઆરીથી અને બીજો 1 જુલાઈથી અમલમાં આવશે. તો 2025નો પહેલો વધારો 1 જાન્યુઆરી 2025થી અમલમાં આવશે. તેની સત્તાવાર જાહેરાત માર્ચ 2025માં થઈ શકે છે. જોકે સરકારે હજુ સુધી ડીએ વધારાની સત્તાવાર જાહેરાત કરી નથી. તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ અને પેન્શનરોને હોળી 2025 પહેલાં મોટા સમાચાર મળવાના છે. આ વર્ષે હોળી 14 માર્ચ 2025ના રોજ છે. તો હોળી પહેલાં ડીએમાં વધારાની જાહેરાત કરીને સરકાર સરકારી કર્મચારીઓ અને પેન્શનરોને મોટી ભેટ આપી શકે છે. તો સાતમા પગાર પંચ હેઠળ વર્ષમાં બે વાર ડીએ વધારવામાં આવે છે. પહેલો વધારો જાન્યુઆરીથી અને બીજો વધારો જે 1 જુલાઈથી અમલમાં આવશે. તો 2025ના વધારાની વાત કરીએ તો પહેલો વધારો જાન્યુઆરી 1, 2025થી અમલમાં આવશે. તેની સત્તાવાર જાહેરાત માર્ચ 2025માં થઈ શકે છે. જોકે સરકારે હજુ સુધી ડીએ વધારાની સત્તાવાર જાહેરાત કરી નથી, પણ મિત્રો, ખાસ કરીને માર્ચ 2025 એટલે કે હોળીની આસપાસ ડીએ વધારાની જાહેરાત કરે છે સરકાર. તો ડીએ વધવાથી પગાર કેટલો વધશે તેની વાત કરીએ તો કર્મચારી સંગઠનોના મતે આ વખતે મોંઘવારી ભથ્થામાં 3થી 4 ટકાનો વધારો થઈ શકે છે. આનાથી કર્મચારીઓને પગાર 540 રૂપિયાથી વધીને 720 રૂપિયા પ્રતિમાસ થઈ શકે છે. તો ચાલો આને એક ઉદાહરણ દ્વારા સમજીએ. જો કોઈ સરકારી કર્મચારીઓનો મૂળ પગાર 18,000 રૂપિયા છે, તો હાલમાં તેને 50% ડીએ હેઠળ 9,000 રૂપિયા મળી રહ્યા છે. જો ડીએમાં 3 ટકાનો વધારો થાય છે તો નવું મોંઘવારી ભથ્થું 9,540 રૂપિયા થશે, એટલે કે તેને 540 રૂપિયા વધુ મળશે. તે જ સમયે ડીએમાં 4 ટકાના વધારા પછી નવું મોંઘવારી ભથ્થું 9,720 રૂપિયા થશે, જે 720 રૂપિયા વધુ આપશે.
તેમજ વાત કરીએ તો સરકારી કર્મચારીઓને મોંઘવારી ભથ્થું આપવામાં આવે છે. તે જ સમયે પેન્શનરો માટે તે મોંઘવારી રાહત છે. આ વખતે 1 કરોડથી વધુ સરકારી કર્મચારીઓ અને પેન્શનરો આ વધારાનો લાભ લઈ શકશે. તો ગયા વર્ષે કેટલો વધારો થયો હતો તેની થોડી વાત કરીએ તો સરકારે ઓક્ટોબર 2024માં ડીએમાં 3%નો વધારો કર્યો, જે 50%થી વધારીને 53% કર્યો. તો માર્ચ 2024માં ડીએ 4%થી વધારીને 50% કર્યો હતો. તેમજ વાત કરીએ તો મોંઘવારી ભથ્થું કેવી રીતે નક્કી થાય છે? તો મોંઘવારી ભથ્થાની ગણતરી ઓલ ઇન્ડિયા કન્ઝ્યુમર પ્રાઇસ ઇન્ડેક્સના આધારે કરવામાં આવે છે. તો સરકાર છેલ્લા 12 મહિનાના સરેરાશ એઆઈસીપીઆઈ ડેટાને ધ્યાનમાં લઈને ડીએ અને ડીઆરના દર નક્કી કરે છે. ત્યારબાદ વાત કરીએ તો કેન્દ્ર સરકારના કર્મચારીઓ તેમજ જાહેર ક્ષેત્રના કર્મચારીઓ માટે ડીએની ગણતરી કઈ રીતે થાય છે તેની આ સૂત્ર દ્વારા માહિતી મળે છે. ત્યારબાદ અંતમાં વાત કરીએ તો આઠમા પગાર પંચ પહેલાંનો છેલ્લો મોંઘવારી ભથ્થામાં વધારો. તો આઠમું પગાર પંચ 2026થી લાગુ થવાની શક્યતા છે. તે પહેલાં કેન્દ્ર સરકારના કર્મચારીઓ સાતમા પગાર પંચ હેઠળ વધુ બે મોંઘવારી ભથ્થામાં વધારો મેળવી શકે છે. આનાથી તેમના માસિક પગારમાં સારો એવો વધારો થશે મિત્રો. તો મિત્રો, આ હતી આજની માહિતી. માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો અને રોજે રોજ આવી જ માહિતી મેળવવા માટે આપણી આ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.